રૈયાધારના, ધરમનગરના, પછી છોટુનગરના, બાબરિયાના, હુડકોટના બધા અહીંયા જ આવે.
અહીંયા રોજે રોજનો જો તમે ગણતરી કરો તો બધા ગેલાવાળા, પછી આ બધા ફેરીઓ માલ લે તો રોજનો ઓછામાં ઓછો પચીસ ત્રીસ લાખનો માલ અહીંયા આવતો હોય છે રોજનો.
મારું નામ પરમાર દિલીપભાઈ છે. હું અહીંયા ભંગારી બજારમાં દસેક વર્ષથી આવું છું અને અહીંયા મારે ખાસ કરીને નવું મકાન બનાવવાનું હોય ત્યાં હાર્ડવેર વધારે અહીંયા હાર્ડવેર કે જે નકુચા હેન્ડલ, નકુચા હેન્ડલ, પછી એના જેવા કિલ્લા આવે, પિત્તળના નટ બોલ્ટ આવે, એવું બધું લેતો આવું છું. અને અહીંયા સસ્તું પડી જાય. હાર્ડવેરની દુકાને મોંઘું પડે, અહીંયા સસ્તું પડે. અને આ બિચારા જે ભાવે લાવ્યા હોય ને એમાંથી એમને પચાસ પચીસ કે મળી જતો તો વેચી કાઢે. એ પછી વાસણ હોય, હાર્ડવેર હોય કે ઇલેક્ટ્રોનિક હોય કે ટીવી હોય કે ટેપ રેકોર્ડ જેવી હોય, એ કોઈ પણ વસ્તુ એમનો ફાયદો પચાસ એક રૂપિયા મળી જાય તો વેચી કાઢે બિચારા. અને હું તો એમ કહું કે મોટી ફેન્સી બજારમાં જાઉં ને એના કરતાં આ લોકોને ફાયદો થાય એ રીતે આવું સારું. ખાસ કરીને ટીવી, હા, અને લેપટોપ, હા, કોમ્પ્યુટર, પણ એ જાણ ભેદું હોવા જોઈએ, એના સારા એવા જાણકાર હોવા જોઈએ તો એને ફાયદો થાય, સારો એવો ફાયદો થાય. પંદર હજાર વાળા, સાઠ હજાર વાળા હોય એ અહીંયા હજાર, બે હજાર, ત્રણ હજારમાં જતા રહે.
આ પડ્યું તો આપણે ડોલ ટપ ભંગારનું કરી લઈએ, ડોલ ટપે કરી લઈએ. હા, હું પંદર વર્ષથી કરું. જાય ને હવે બસો પાંચસો રૂપિયા મળી જાય. પાંચ હજાર વસ્તી છે, બધા બકાલા વાળા આવતા.
હા, પાંચસો લે તો અગિયાર સો મળે, દોઢસો હોલસેલમાં ચાલે, વધારે મળે, પાંચસો મળે, હજાર મળે ચાલુ.
ક્યાંનું કરીએ સ્ક્રેપ બધું લઈએ, વોશિંગ મશીન, કુલર એવું બધું લઈએ, ટીવી લઈએ, બરોબર. એ તો વળી ઠીક છે, પણ આ આવીએ આપણી રોજગારી. અહીંયા હનુમાન મઢીના ચોક દસથી ગઈ અને અહીંયા ત્રણ વાગ્યા લગી હોય. આસ્તાની વસ્તુ લેવાની, બરોબર, રિપેરિંગ કરીને વેચવાની સેકન્ડની અંદર. એમાં આપણે સમજી લો કે આપણે અહીંયા પચીસ હજારની વસ્તુ હોય ને તો અહીંયા પાંચ હજારમાં મળી જાય, પણ એને સબસ્ટિટ્યુટ કરવી પડે, રિપેરિંગ કરવી પડે અને એમાં એના માટે સરસ. બાકી આમ લેવા જાવ તો પચીસ હજાર થાય, પણ અહીંયા પાંચ હજારમાં જ મળી જાય. આ વીસ વર્ષથી ધંધો આ રિક્ષા એમ જ આવી. એ તો રિક્ષા તો આવી ગઈ, પણ આ આરએમસીનું ક્વાર્ટર એમાં એને લીધેલું.
મારું નામ અલકરીમ માખાની છે. અમે લગભગ હું બે હજાર સાતથી મઢી ચોકમાં અમે ધંધો કરી છીએ તાંબા પિત્તળનો. અહીંયા બધા જૂના ફ્રીજ, વોશિંગ મશીન એવું બધું ફેરિયા લઈ આવે તો પછી અહીંયા એ લોકો ભાંગી તોડી અને એમાંથી તાંબુ પિત્તળ જે જે નીકળે અહીંયા આપે. લગભગ આ ધંધો અમારા બાપ દાદાનો છે. મારા દાદા હતા એ ઘોડામાં ફેરી કરતા, એ પછી મારા પપ્પા સાયકલ લઈને બધે ફેરીએ જતા, પછી ધીમે ધીમે આગળ વધ્યા. લગભગ એવું તો ચાલીસ પચાસ વર્ષ જૂનો અમારો ધંધો છે અને ઉપરવાળાની મહેરબાની છે કે અહીંયાથી અમારું ઘર ચાલે છે બધું.
અને બીજા ઘણા બધા અહીંયા ફેરિયાના ઘર ચાલે છે. અને આ રીતના અમે ધંધો કરી છીએ મઢી ચોકમાં. ઓછામાં ઓછા પાંચ હજાર તમે ગણી લ્યો, પાંચ હજાર ફેરિયાઓ છે અહીંયા મઢી ચોકમાં જ. અને જે રોજનું એનું અહીંયા ગામમાં ફેરી કરવા નીકળે છે, અહીંયા એનું ગુજરાન ચલાવે છે રોજે રોજનું. આ રીતના છે અહીંયા. પૂઠા પસ્તી લઈ આવે, પછી આ જે કાંઈ ઇલેક્ટ્રોનિક વસ્તુ હોય, ભાંગતોરું હોય, નળ હોય પિત્તરના, આ બધું એ અહીંયા વેચે. આ રીતના એ લોકો રોજના બસો પાંચસો રૂપિયા કમાઈ લે અને અમે થોડુંક કમાઈ લઈએ. આ રીતના બધાનું ચાલે છે. હા, ઇલેક્ટ્રોનિક વસ્તુ બધી આવે છે. પછી એની સર્કિટ અલગ દિલ્હીમાં, અહીંથી દિલ્હી જાય છે અને અહીંયા વેચાય છે દિલ્હીમાં. ઇલેક્ટ્રોનિક સર્કિટની અહીંયા મોટી માર્કેટ છે. અને બ્રાસની મોટી માર્કેટ અહીંયા આપણે બાજુમાં જામનગરમાં છે, રાજકોટની બાજુમાં. તો રાજકોટથી બધું માલ જામનગર જાય છે. અહીંયા રોજે રોજનો જો તમે ગણતરી કરો તો બધા ગેલાવાળા, પછી આ બધા ફેરિયાઓ માલ લે તો રોજનો ઓછામાં ઓછો પચીસ ત્રીસ લાખનો માલ અહીંયા મઢીમાં આવતો હોય છે રોજનો, અને એટલો સામે વેચાતો હોય છે. અહીંયા કેટલાય બધા પછી પલંગ ને લાકડાનો સામાન, સોફા સેટ એવું લઈ આવે તો એ એમને ઘર ધરાવ બી અહીંયા વેચાઈ જાય કે કોઈ લેવાવાળા જૂના ગોતતા જ હોય, એટલે એ બી સીધું અહીંયા ને અહીંયા સોદા થઈ જાય એ લોકો.